ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કલાદરા ગામે આવેલી J S W સેવરફિલ્ડ સ્ટ્રક્ચર્સ limited company દ્વારા હાલમાં બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેમાં કંપનીની પાછળ આવેલા ખેતરોને જોડતો રસ્તો પણ કંપની દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યાં ખેતરોને જોડતા માર્ગ પર દિવાલ બનાવી દેતા બસો પચાસથી ત્રણસો એકર જેટલી જમીનના સિત્તેરથી એંસી ખેડૂતો પોતાના ખેતર સુધી જઈ શકતા નથી, જેના કારણે તેઓ ખેતીમાંથી પણ કોઈ ઉપજ મેળવી શકતા નથી. આ મામલે ગામના અસરગ્રસ્ત ખેડૂતો તેમજ આગેવાનોએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે, જેમાં કંપની પાછળ આવેલ ખેતીની જમીન સુધી જવાનો રસ્તો ખુલ્લો કરાય તે માટે રજૂઆત કરાઈ હતી. ઉપરાંત ખેડૂત આગેવાનોએ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાને પણ આ મામલે રજૂઆત કરી તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકામાં આવેલી વિવિધ જીઆઈડીસીઓમાં દિન પ્રતિદિન નવી નવી કંપનીઓનું નિર્માણ થઈ રહ્યું છે. ખેડૂતોએ પોતાની મહામૂલી જમીનો કંપનીઓ માટે આપી છે, ત્યારે વિકાસ માટે પોતાની જમીનો આપનાર ખેડૂતો હાલમાં પોતાની બાકી રહેલી ખેતીલાયક જમીન સુધી જવા માટેના રસ્તા માટે વહીવટીતંત્ર સામે કરગરી રહ્યા છે.
હવે અમે જે અહીંયા આવેદન કલેક્ટર સાહેબને આપવા આવ્યા હતા, એ બાબતનું આવેદન હતું કે ભેંસલી અને કલાદરાની વચ્ચે જે એચ ડબલ્યુ કંપની આવેલી છે, એ કંપનીએ જમીન સિત્તેરથી એંસી એકર જમીન લીધેલી છે. હવે પાછળના જે ખેડૂતો છે, જે ઓલરેડી ખેતી કરે છે, હવે એમને જવા માટે કોઈ રસ્તો છે નહીં, પાણીનો કોઈ નિકાલ આ લોકોએ કર્યો નથી, એટલા માટે અમે કલેક્ટરને આવેદન આપેલું છે.
ખેતી કરવા માટે જવાનો રસ્તો, એમાં પાણીનો ભરાવો થાય એમ છે, તો એ અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે બનાવી રહ્યા છે તો એ રીતે એમણે બનાવવું જોઈએ કે જેથી ભવિષ્યની અંદર અમારે ખેતી કરવામાં પાણીનો ભરાવા થવાથી ખેતીને નુકસાન જશે, તો એનું આયોજન અત્યારથી કરવું જોઈએ. એ પ્રમાણે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં બનાવે તો પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડે એમ છે. તો વહેલી તકે અમારે આ અરજીનું આવેદનનો નિકાલ થાય એવી સાહેબશ્રીને રજૂઆત છે.